ફાઇનલી દુકાન ખાલી થઈ ગયો. અહીં બધો માલ ઉઠી ગયો, વાડીઓ ઉઠી ગઈ. આજે અત્યારે બીજી જગ્યાએ માલ મોકલી દીધો કામ ભરીને. અમે બરાબર ગયા યાર. આ બધું ખાલી થઈ ગયું, કાલે ભરેલું.
તમાકુ.
હા, આ તો વાડી ઉઠી જઈને આ રખડતા થઈ ગયા. ભીખાઈ વાડી ઉઠી ગઈ એમ.
બધા પૈસા.
પાટણ જવાનું છે ને યાર. પાટણ આપણે દુકાન નહીં ખોલી. આ એક તો માલ ટ્રાન્સફર થઈ ગયો ને, અબાર તો ટ્રકમાં મોકલ્યો.
હવે માલ ઉતરે પાટણ. અમે જવાના છે પાટણ. આ કોચી વોચી લીધા આપણે, ફેર અમે ના પડે. એ આપણે ના હાની કમ્પ્લીટ તૈયાર થઈને જવું પડે પાટણ. એટલે તેલ વેલ બધું રાખ્યું જ નહીં રાખ્યું. જો, પૂરી દુકાન ખાલી થઈ ગઈ. આપણું પાન પાર્લર ખાલી ખાલી, પંખો એકલો ફરે.
હા, ખાલી થઈ જાય ને
આ બધું વેનલી વેનલી જતા રહ્યો લોકોએ.
4 વાગે કીધેલું, તાર તો આવતા હતા.
આ થોડું થોડું પડ્યું હતું એ વેન લીધો અને એક આ પડ્યું. શેઠ આઈરા, શેઠ આઈરા.
એ ઉરેટી વાળા. તમારે શેઠને કોમ કરી એટલે તો ગોળ
આ ખાલી ખાટલા ને ગદલો એકલો પડે,
બસ.
બધું ખાલી થઈ ગયું.
જેટલું કામ કર્યું એટલે તો ગોળ મારી દે છે, મફત નહીં કરી.
સાચી વાત છે. લઈ જા લાલા, લઈ જા. બાબા, તને ડબ્બુ એકલું મળ્યું.
તો ગોળ નાખ્યો છે.
તો દોસ્તો, હેડતા હેડતા ઘેર જઈએ. ટોલ નાકે આવી જઈએ. ગાડી મળી થી હતી ડુંગરપુર વાળી ગાડીમાં બેસીએ અમે. રેકડામાં બેસીને જવું પડે ટોલ નાકા થકી વેજલપુર. પછી વેજલપુર બસ સ્ટેન્ડમાં ગાડી મળે એવું લાગે. અને આ બાજુ આ ટોલ નાકું પેલું ગોધરા થકી આગળ હે ને કાલોલ, ને આ બાજુ એ ટોલ નાકો, ટોલ ટેક્સ. રોડ રોડ ઉપર રખડતા થઈ જઈએ. ચલો બરોડા, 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 વેજલપુર, વેજલપુર બસ સ્ટેન્ડ. ને અમે બે ભિખારી પેટું બાંધી રહીએ મોય ગાડીથી આવતી એટલી ઘેર જવું. પણ અમારે જવાનું છે ડુંગરપુર, પણ ડુંગરપુર વાળી બસ જ આવતી. આ બીજી બીજી આવી, બીજો બીજો ગોમન.
આ તો નવ ડીઝલ બાળી આવે.
નવરું ડીઝલ જ બાળી. એ પાણી લાવે ભાઈ, એટલું બધું નહીં પીઆઈ લે ફોડ મૂત્રણ આવે વધારે પાણી પીવે. ગાડીમાં મચો જવાનું.